હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ એવી પનીર ચીઝ ગોટાળાની રેસીપી. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને તેમાં હું 2 ડોકલી તેલ એડ કરીશ. તેલ થોડું ગરમ થાય એટલે એમાં હું થોડું ચીઝ એડ કરીશ. ચીઝ એડ કરી આપણે એને બરાબર આ રીતે મિક્સ કરી લેશું. અને હવે હું અહીંયા જીરું એડ કરીશ. મસાલો ચડે ત્યાં સુધી હવે હું આ ચીઝ પનીર છે તે છીણી લઈશ. મસાલો ચડે ત્યાં સુધી આપણે પનીર છે તે છીણી લેશું. પનીર ચીઝ ગોટાળો બનાવવા માટે પનીર અને ચીઝ બંનેની જરૂર પડે છે. જો તમારે ચીઝ સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. તમારે જેટલી ફેમિલી હોય એ પ્રમાણે તમારે પનીર લેવાનું છે. અહીંયા મેં 50 ગ્રામ પનીર લીધું છે. હું આજે શાક બનાવું છું તે 3 જણા લોકો માટે પરફેક્ટ છે. એમાં મેં એક નંગ મોટી ઝીણી સમારીને ડુંગળી લીધી છે, એક મોટું ટામેટું લીધું છે અને 50 ગ્રામ પનીર લીધું છે અને 10 ગ્રામ જે કેપ્સિકમ શિમલા મિર્ચ આવે છે તે લીધી છે.
હવે આપણે આમાં શિમલા મિર્ચ એડ કરી લેશું. એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે આમાં બધા જે રૂટીન મસાલા આવે છે તે કરી લેશું. એની માટે 2 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. થોડી હળદર એડ કરી છે. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. બધું એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું. અહીંયા તમારે આદુ લસણની પેસ્ટ એડ કરવી હોય તો તમે કરી શકો છો. મસાલો છે તે થોડી વાર ચડવા દેશું. હવે આપણો મસાલો છે તે થોડો ચડી ગયો છે. હવે આપણે આ રીતે કોઈ પણ વાટકી લઈ લેશું અને પાછળના ભાગથી આ રીતે જે મસાલો છે તે આ રીતે વાસણમાં આપણી જે કઢાઈ છે તેમાં જ આ રીતે અધકચરો કરી લેશું. આ સ્ટેપ કરતી વખતે ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણો જે મસાલો છે તે ગરમ છે. આપણે આ રીતે જ અંદર અંદર બધો મસાલો અધકચરો કરી લેશું. તો આપણે મસાલો અધકચરો કરી લીધો છે. હવે જે આપણે ગ્રેટ કરેલું પનીર છે તે અંદર એડ કરી લેશું. પનીર એડ કરી અને ગેસની આંચ એકદમ ધીમી કરીશું અને બરાબર મિક્સ કરી લેશું.
અને આપણે એમાં પાણી એડ કરીશું. આ વાટકા ઉપર જ આપણે પાણી એડ કરી લેશું, એટલે જે મસાલો ચોંટ્યો હતો તે બરાબર આપણે શાકમાં એડ થઈ જાય. તો આ રીતે પનીર ગોટાળો છે તે તમે માત્ર 5 મિનિટમાં તૈયાર કરી શકો છો. ખૂબ ઓછી સામગ્રીમાંથી આ તૈયાર થઈ જાય છે. આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. અડધો ગ્લાસ પાણી એડ કરી અને ગેસની આંચ આપણે થોડી ફૂલ કરીશું. મધ્યમ ગેસ પર તેને થોડી વાર થવા દેશું. અહીંયા હું થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. તમે ધાણા જીરું એડ કરવું હોય તો કરી શકો છો. બરાબર મિક્સ કરી અને આપણે તેને 5 મિનિટ સુધી ચડવા દેશું, જેથી આપણું જે પનીર છે તે બરાબર ચડી જાય. ઢાંકી અને 5 મિનિટ સુધી થવા દેશું. હવે આપણે ચેક કરી લઈશું. તો આપણું ચીઝ પનીર ગોટાળો બનીને એકદમ તૈયાર છે. હવે હું ઉપરથી થોડો ગરમ મસાલો એડ કરીશ અને બરાબર મિક્સ કરી લઈશ. ગરમ મસાલો એડ કરી અને ગેસ બંધ કરી લેશું અને તેને ઢાંકી દેશું. ગરમ મસાલો એડ કર્યા પછી થોડીવાર આ રીતે ઢાંકી દીધું હતું, જેથી તેની સુગંધ છે તે આપણા ગોટાળામાં આવી જાય. હવે ઉપરથી કોથમીર એડ કરીશ. અને ચીઝ એડ કરીશ. અને થોડું પનીર એડ કરીશ.
તો તૈયાર છે આપણો ચીઝ પનીર ગોટાળો. તો તૈયાર છે આપણો સુરતનો ફેમસ એવો ચીઝ પનીર ગોટાળો, જેને હું સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશ. તો તૈયાર છે સુરતનો ફેમસ એવો ચીઝ પનીર ગોટાળો, જેને મેં બ્રેડ સાથે સર્વ કર્યો છે. તમે બ્રેડ કે પછી પાઉં સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.